જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે બધા ભાઈબંધો ભેગા થઈ મેલડીમાં જવા નક્કી કર્યું, તો આપણે હેરતા જઈએ. તો અમારા હંગાત યુવરાજ, પછી પૃથ્વી અને યશુ અને હું.
છે નહીં.
તો હવે આપણે જઈએ મેલડીમાં, તો જોડાઈ રહેજો અમારા વ્લોગમાં.
વાતો
મિત્રો, આપણે આ ઊંઝા ત્રણ રસ્તા કોમ્પ્લેક્સ. યુવરાજ, થાક લાગે કે નહીં લાગતો?
થાક તો હવે ના લાગે હાલ.
હાલ તો થાક નહીં લાગતો.
વળતી ફેર લાગશે.
હા, વળતી ફેર થાક લાગશે. હજુ તો ખાસું હ,
હજી તો ત્રણ ચાર કિલોમીટર.
હજુ તો બાકી.
હજુ તો ખાસું બાકી. તો તમે જોડાયા રહેજો અમારા વ્લોગમાં. તો મિત્રો, આપણે વાળીનાથ આ મકા આવી ગયા છીએ. ઓકે યુવરાજ, હવે કેટલું રહ્યું ના?
હવ. હવે બહુ નહીં.
બહુ આગું નહીં.
બે ત્રણ કિલોમીટર બાકી.
હજુ બે ત્રણ કિલોમીટર બાકી છે. તો આપણે હવે ટૂંક જ સમયમાં પહોંચી જાઓ. તો મિત્રો, હવે અમે અડધામાં તો આવી ગયા. હા ના, અડધામાં આવી ગયા.
હવ.
હવે થોડુંક વાર આપો કામ.
દોઢ બે કિલોમીટર.
થાક નહીં લાગતો ના યુવરાજ?
ના.
ના, થાક નહીં લાગતો છે.
થાક તો લાગતો જ નહીં લગી રહી. તો તમે જુઓ રસ્તો, કોઈ દેખાતું નહીં આટલામાં.
અમુક સાધન હેડીને બસ એવું હોય છે.
આટલે કોઈ દેખાતું નહીં. તો યુવરાજ, ઉત્તરાયણથી દોડી લાવી
અલ્યા, ઉત્તરાયણની દોરડીની અત્યારમાં વાત કરીએ અને ચેડે પરીક્ષા આવે.
હુઓ નહીં પરીક્ષા હારી. આપણો તો પંદર તારીખે વાસી ઉત્તરાયણ, સોળ તારીખે આપણો પરીક્ષા.
હા.
પૂછી તમારે ચાન પરીક્ષા
અમાર તો ચોથા મહિના.
ચોથા મહિનામાં?
હવ. કોઈ તો ઉત્તરાયણ કરવાની મોજ જ છે ને.
અમારે તો ત્યાં સોળ તારીખે. ઓકે,
કોઈ તો આ બે જણા ઉત્તરાયણ કરવાની તો મોજ જ છે ને.
હું મોજ અમાર નહીં હોય પરીક્ષા?
પણ અમારી રીતે તો નહીં હોય ને. આપા
એવી તો ના જ હોય ને, અમાર તો હેલ્ધી હોય.
આપડે ચોથા મહિનામાં, એમના
યશુ થાક નહીં લાગતો ને?
ના રે ના.
પહેલા મહિના. અમાર ગટી હે પણ હેડ કાયો કા.
હમ જોન તો હંગાત થઈ જાય નહીં આપણા હંગાત.
હવ.
તો મિત્રો, હવે એક બે કિલોમીટર રહ્યું, તો હવે પછી આપણે ચેલેન્જ વીડિયો બનાવીને રાખવું.
હવ, હેડો.
તો અમે હવે ચેલેન્જ વીડિયો બનાવશું. તો તમે કોમેન્ટ કરજો કે અમે કેવા પ્રકારની ચેલેન્જ બનાવવા ના.
હવ.
હો.
મિત્રો, અમે પુલ ઉપર આવી ગયા છીએ. પુલ ઉપર આવી ગયા આપણે. હવે થોડું જ છે મેલડીમાન મંદિર. તમે જુઓ. હવે થાક લાગ્યો કે નહીં લાગ્યો?
ના ના,
તો થાક તો લાગ્યો નહીં.
મન તો થોડોક થોડોક લાગ્યો હ. હવે તો એકને બેસું પછી વળતી ફેર થોડો થાક લાગશે.
આજ રવિવાર એટલે ભીડ હશે ના યુવરાજ?
હા.
આપણા તો થાક જ નહીં લાગે.
મિત્રો, આ ડેમ ઉપર આપણે જઈએ. આ પેલી મકા દેખો, પાણી ભરેલું હ. અને આ મકા મેલડી માનું મંદિર હ. તો આપણે હવે પહોંચી જાઓ થોડી જ વાર.
ના મંદિરે.
અડધામાં આવી જઈએ, હવે ઘરે જઈએ પાછા હેડતા. આ યશુ લૂંટણીઓ પતંગ
तेरे सिवा किसी और ने ऐसा प्रलाप किया होता तो इसी क्षण उसे प्राणों से हाथ धोना पड़ता।
પતંગ રસ્તામાં પડ્યું હતું ત્યારે લઈને આવતો રહ્યો. જો જુઓ તમે, આમ ફાડીએ રહ્યો.
આ લૂંટણીઓ, અમારો વાહ બુલ્લો લૂંટણીઓ નાનો.
નહીં ફાટી, નહીં ફાટી મિત્ર, જોઈ લો.